નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં માન્ય વડાપ્રધાન માટે શાતા આપનાર સમાચાર આવ્યા છે કે રાજ્યસભામાં એનડીએની બહુમતી થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીની એકલે હાથે તો બહુમતી છે નહીં, પણ એમના વડપણ હેઠળ જે સત્તા મોરચો છે એનડીએ, એની બહુમતી થવી એ પણ એમના માટે શાતાના સમાચાર છે. આજે અમે એ આંકડાઓ તરફ નજર કરી રહ્યા હતા અને એમાં બહુ સ્પષ્ટપણે બસો ને સડત્રીસ સભ્યોની જે રાજ્યસભા છે અત્યારે, કારણ કે આઠ બેઠકો ખાલી છે બસો ને પિસ્તાલીસમાંથી, એમાંથી એકસો ને એકવીસ બેઠકો એ એનડીએની પાસે છે, એટલે એની પાસે એ બહુમતી થઈ જાય છે. પણ હજી જે નોમિનેટેડ મેમ્બર્સ છે એમની ચાર બેઠકો ખાલી છે અને જમ્મુ કાશ્મીરની ચાર બેઠકો એ પણ ખાલી છે રાજ્યસભાની. નોમિનેટેડ મેમ્બર્સ તો કેન્દ્ર સરકાર ઈચ્છે એમને નિયુક્ત કરી શકે છે અને એ એમાં ભાગીદારી આંધ્રમાંથી ચંદ્રબાબુ નાયડુ અને બિહારમાંથી નીતિશ બાબુ એ જો માગણી કરે તો એમને એક એક બેઠક આપવી પડે, બાકી બે બેઠકો તો એ ભારતીય જનતા પાર્ટીની નિશ્ચિત ગણાય. અને જમ્મુ કાશ્મીરની ચાર બેઠકો, હવે ત્યાં વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે અને વિધાનસભાની ચૂંટણી થાય ત્યાર પછી કેન્દ્ર શાસિત પ્રદેશ એની રાજ્યસભાની ચૂંટણી થાય, એમાં ચાર બેઠકોની ચૂંટણી ક્યારે થાય અને સ્ટેટહુડનું જે કમિટમેન્ટ છે, આમે આ ચૂંટણી જે થઈ રહી છે જમ્મુ કાશ્મીરમાં એ સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ થઈ રહી છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે ગૃહમંત્રી અમિત શાહની ઈચ્છાથી નથી થઈ રહી, કારણ કે એમને તો જો એમની ઈચ્છા મુજબ કરવાનું હોય તો વધુ પાંચ વર્ષ એ દિલ્હીથી એનું શાસન કરે અને ત્યાં ચૂંટણી ટાળી દે, કારણ કે એમને જમ્મુ કાશ્મીરમાં પોતાની સરકાર રચાય એવા સંજોગો અત્યારે તો લાગતા નથી. ઉપરાંત હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ છે અને ત્યાં પણ એમણે કોંગ્રેસમાંથી તોડફોડ કરીને રાજ્યસભામાં કિરણ ચૌધરીને મોકલાવ્યા, પણ હરિયાણાનો જે માહોલ છે એમાં ભારતીય જનતા પાર્ટી ફરીને ત્યાં સરકાર રચી શકે એવા સંજોગો નથી. આમે ગઈ વખતે જે ચૂંટણી થઈ હતી વિધાનસભાની, એમાં પણ એમની લંગડી સરકાર હતી અને એ એમની સામે લડેલાઓમાંથી જે પક્ષ હતો ચૌટાલાનો, એ એમની સાથે જોડાયો અને અત્યારે તો એ સામે પડ્યો છે. એટલે ગઈ વખતે પણ એમની પાસે નહોતી, પણ એના પહેલા એમને બહુમતી મળી હતી. એ નેવું બેઠકોમાંથી બહુમતી એમની પાસે હતી, પણ ગઈ વખતની વિધાનસભા ચૂંટણીમાં એમને બહુમતી મળી નહોતી. મહારાષ્ટ્ર અને ઝારખંડમાંથી એમને બહુમતી મળે એવા સંજોગો અત્યારે દેખાતા નથી, એટલા માટે એમણે વિધાનસભાની ચૂંટણી જાહેર કરી નથી. હવે બહુ નિર્ણાયક જે કહી શકાય એ તેલંગણમાંથી અભિષેક મનુ સિંઘવીને કોંગ્રેસે ઉતાર્યા હતા ને એ વિજયી જાહેર થયા છે. તમને ખ્યાલ છે કે હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર છે, છતાં ત્યાંથી કોંગ્રેસમાં તોડફોડ કરીને અભિષેક મનુ સિંઘવીને હરાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજ્યસભામાં ગયા હતા. પણ આ વખતે એ એમનાથી શક્ય ન બન્યું અહીંયા તેલંગણની અંદર, કારણ કે તેલંગણમાં પણ કોંગ્રેસની સરકાર છે, રેવંત રેડ્ડીની સરકાર છે. હવે રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીના છન્નું સભ્યો છે, કોંગ્રેસના સત્યાવીસ છે, તૃણમૂલના તેર છે, આમ આદમી પાર્ટીના દસ છે, ડીએમકેના દસ છે, આરજેડીના પાંચ છે. એમ ઇન્ડિયા અલાયન્સ જે છે એના, ઇન્ડિયા ગઠબંધન જે છે એના અઠ્યાવીસ અરે અઠ્યાસી સાંસદો એ લોકસભામાં છે, સોરી રાજ્યસભામાં છે. અને બીજા જે અનઅટેચ કહી શકાય એવા જે સભ્યો છે એમાં વાયએસઆર કોંગ્રેસના અગિયાર, અન્ના ડીએમકે ના ચાર અને બીઆરએસ ના ચાર અને બીએસપી ના એક છે. હવે બીએસપી ના એક છે એ વિપક્ષ સાથે રહે છે અને આ બીઆરએસ ના હવે કવિતાબેનને છોડ્યા છે એટલે સી ચંદ્ર કે ચંદ્રશેખર રાવ એમની જે પાર્ટી છે બીઆરએસ, એમના દીકરી એ હમણાં જામીન ઉપર છૂટ્યા, ઈડીમાંથી જેલમાંથી છૂટ્યા, એટલે કદાચ એ ચાર સભ્યોનો ટેકો પણ ભારતીય જનતા પાર્ટીને મળે. વાયએસઆર કોંગ્રેસ એ એના અગિયાર જે સભ્યો છે એ ઇન્ડિયા ગઠબંધનની સાથે જાય એવી શક્યતા રહે, કારણ કે ત્યાં આગળ ચંદ્રબાબુ નાયડુની સરકાર છે અને ચંદ્રબાબુ નાયડુએ ફરીને એનડીએ સાથે ઘર માંડી દીધું છે. અન્ના ડીએમકેની સાથે આમ તો ભારતીય જનતા પાર્ટીનું તમિલનાડુમાં ગઠબંધન હતું પણ એ તોડી નાખવામાં આવ્યું હતું, એટલે એ ડીએમકે એ કોંગ્રેસની સાથે ત્યાં છે, એટલે અન્ના ડીએમકે ના ચાર સભ્યો એ ભારતીય જનતા પાર્ટી સાથે રહે કે કેમ એવી ચર્ચા અત્યારે તો ચાલે છે. પણ મને લાગે છે કે નરેન્દ્ર મોદી કેટલાકને પટાવી શકે. જોકે આજે વેબસાઇટ ઉપર અમે જ્યારે જોયું, રાજ્યસભાની વેબસાઇટ ઉપર, તો એના જે સભ્યોની યાદી હતી એ હું કડકડાટ આપને જણાવી દઉં. જે વેબસાઇટ કહે છે એ પ્રમાણે બીજેપીના સત્યાસી કહે છે, કારણ કે મને લાગે છે કે પેલા જે ઉમેદવાર ઉમેરવાના છે પેટા ચૂંટણીમાં હમણાં જીત્યા છે એ એમની વેબસાઇટ અપડેટ કરાવી નથી, એટલા માટે કદાચ સત્યાસી છે. વાયએસઆર કોંગ્રેસના અગિયાર, બીજેડી બીજું જનતા દળના આઠ, અન્ના ડીએમકેના ચાર, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના છવ્વીસ બતાવ્યા છે પણ એના સત્યાવીસ થાય છે, નોમિનેટેડ છ છે, બીઆરએસના ચાર, તૃણમૂલ કોંગ્રેસના તેર, ડીએમકેના દસ, આરજેડીના પાંચ, સીપીઆઈએમના ચાર, ઇન્ડિયન મુસ્લિમ લીગના બે, મિઝો નેશનલ ફ્રન્ટના એક, શિવસેના ઉદ્ધવ ઠાકરેના બે, જેડીએસના એક, રાષ્ટ્રીય લોકદળના એક, પીએમકેના એક, એમડીએમકેના એક, સીપીઆઈના બે, નેશનલિસ્ટ કોંગ્રેસ એટલે કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ શરદ પવારના બે, બીએસપીના એક, એનપીપીના એક, કે મણી કે કોંગ્રેસ મણી એના એક, એજીપીના એક, એનસીપીના બે, એનસીપી એટલે કે અજીત દાદા પવારની, અને બીજા ઇન્ડિપેન્ડન્ટ જે છે એ ત્રણ, સમાજવાદી પાર્ટીના ચાર, જેએમએમના ત્રણ, જેડીયુના ચાર, શિવસેના એકનાથ શિંદેના એક, યુપીપીએલના એક, આરપીઆઈ આઠવલેના એક, ટીએમસી મુપનાર એટલે કે તમિલનાડુના એ એક. આ રીતની પરિસ્થિતિ છે એ આપની જાણ સારું. આજે એક બહુ જ મહત્વની ઘટના જે બની અને આપણે અગાઉ એપિસોડ કર્યો, છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા તૂટી પડી એના સંદર્ભમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત દાદા પવારે એ લોકોની, રાજ્યના લોકોની માફી માંગી છે. મને લાગે છે કે અજીત દાદા પવારને ખ્યાલ છે કે છત્રપતિ શિવાજી મહારાજનું અપમાન થાય એવી કોઈ પણ ઘટના બને તો એ મહારાષ્ટ્રમાં એમના મૂળિયા ઉખડી જાય, એટલા માટે એમણે આજે બહુ સ્પષ્ટપણે સ્પષ્ટ શબ્દોમાં એ લોકોની, રાજ્યની પ્રજાની એ માફી માંગી છે. અને એમણે લખ્યું, એમણે કહ્યું છે, એમણે નિવેદન કર્યું છે કે આ સંદર્ભમાં જે બે જવાબદારી જેમણે દર્શાવી છે એવી વ્યક્તિની સામે સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આજે આટલી વાત, ફરી મળીએ છીએ રાતના નવ વાગ્યાના એપિસોડમાં. અને એ એપિસોડ ખૂબ મહત્વનો એટલા માટે છે કે કલકત્તાનો ઘટનાક્રમ એ ખૂબ ઝડપથી બદલાઈ રહ્યો છે. રાષ્ટ્રપતિ મહોદયાએ પણ કલકત્તા વિશે આજે દુઃખ વ્યક્ત કર્યું છે, ચિંતા વ્યક્ત કરી છે અને સાથે સાથે ત્યાંના પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી જેમને ઘર ભેગા કરવા માટે ભારતીય જનતા પાર્ટી ચોફેરથી આંદોલન કરી રહી છે, પેલા ડોક્ટરની સાથે જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે એના એ મુદ્દાને લઈને જે સતત આંદોલન કરવામાં આવી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી અને એમના મિત્ર સંગઠનો થકી, એ એને પડકારતા મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું છે કે બંગાળ જો બળશે તો દેશના બીજા રાજ્યો પણ ભડકે બળશે. અને એમણે એમ કેમ કહેવું પડ્યું એની આપણે નવ વાગ્યાના એપિસોડમાં ચર્ચા કરીશું. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.